નમસ્કાર મિત્રો, આજે આ ધરમપુરના મહાદેવસિંહ અને એમના વધેલા બધા જ ભાઈઓ મોતને ઘાટ ઉતરી ગયા છે અને છેલ્લે ત્રણ ભાઈઓ વધ્યા હતા, એમાંથી પણ આજે એક ભાઈ કૂવામાં પડ્યો અને ક્ષણભર વારમાં કૂવામાં જ તે મોતને ઘાટ ઉતરી ગયો. અને પછી તેને બહાર કાઢી અને ગામના સૌ માણસોએ તેના અગ્નિ સંસ્કાર કર્યા. અને પછી મહાદેવસિંહ અને હવે એમના એક વધેલા ભાઈને આ ગામ લોકો કહે છે કે ભાઈ, જે થવાનું હતું તે થઈ ગયું અને હવે તમે અહીંયાથી જમીને આગળ વધો. અને પછી એમના માટે ભોજન પીરસાણું અને ભોજન ખાવાની શરૂઆત કરવા ગયા ત્યાં તો એ જ થાળીમાં કોલસા અને કાંકરા થઈ ગયા. ત્યારે આવી ઘટના જોતાની સાથે ગામના સૌ માણસો ચોંકી ગયા. પરંતુ ત્યારે મહાદેવસિંહ કહે છે કે ભાઈઓ, આમાં તમારો કાંઈ વાંક નથી, અમે કામ જ એવા કર્યા છે કે અમારા કિસ્મતમાં હવે આ કાંકરા અને આ કોલસા છે, બીજું કાંઈ નથી. હવે અમને રજા આપો, અમે આગળ વધીએ. અને આમ પછી તો બંને ભાઈઓ હવે ભૂખ અને તરસથી બંને ભાઈઓ ચક્કર ખાતા ખાતા એક ઝાડ નીચે જઈ અને ઝાડના ટેકે બેસે છે અને ત્યારે ત્યાં બેઠા બેઠા ટપ ટપ આંસુડા પાડી રહ્યા છે અને કહે છે કે આપણે એવા તો કેવા પાપ કરી નાખ્યા કે આજે આપણા કિસ્મતમાં નથી ખાવાનું લખ્યું કે નથી પીવાનું લખ્યું. આમ એકબીજા વાતો કરી રહ્યા છે ત્યાં તો એ જ ઝાડ ઉપરથી કોઈકનો જોર જોરથી હસવાનો અવાજ આવ્યો. ત્યારે તેઓ માંડ માંડ આંખ ઊંચી કરીને જુએ છે તો એ ઝાડ ઉપર bhutiyo બેઠો છે. ત્યારે ભૂતિયાને જોતાની સાથે મહાદેવસિંહ બોલ્યા કે અરે સૂર્યદેવસિંહ, તમે અરે નીચે આવો, અમારે તમારી સાથે વાત કરવી છે. ત્યાં તો bhutiyo નીચે આવ્યો અને નીચે આવીને કહેવા લાગ્યો કે બોલો મારા દુશ્મનો, તમારે મારી સાથે શું વાત કરવી છે? ત્યાં તો મહાદેવસિંહ બે હાથ જોડીને કહેવા લાગ્યા કે સૂર્યદેવસિંહ, તમે મોટા ભાઈ છો અને તમે હંમેશા મને સપોર્ટ આપ્યો છે. મેં ગમે એટલા ખરાબ અને ખોટા કામ કર્યા હોય ને તો પણ તમે મને માફ કરી દેતા હતા અને પોતે મારો ગુનો તમે કબૂલ કરી લેતા, પરંતુ હવે તમે મારી સાથે આવું કેમ કરો છો અને કેમ મને આ મોતના મુખમાં મોકલી દીધો છે? ત્યારે પહેલાં તો bhutiyo બરાબર હસે છે અને હસ્યા પછી એની આંખમાંથી પણ દળદળ આંસુડા વહેવા લાગ્યા અને પછી તે કહે છે કે હે મહાદેવસિંહ, હું તને મારો ભાઈ માનતો જ નથી, કારણ કે તે મારા બાપુને તો મારી નાખ્યા એનો તો મને કાંઈ વાંધો ન હતો, અને એના પછી તે મને પણ મારી નાખ્યો એનો પણ મને કાંઈ વાંધો ન હતો, પરંતુ તે મારી જનેતા કે જેનું મોઢું જોયા વગર હું મારા દિવસની શરૂઆત પણ કરતો ન હતો, એવી એક જન્મ દેનારી માને પણ તમે તડપાવી તડપાવી અને ભૂખ અને તરસથી એને મોતને ઘાટ ઉતારી દીધી, તો પછી તમારા જેવા નિર્દય માણસ માટે આનાથી કરુણ મોત બીજું કયું હોઈ શકે?
ત્યાં તો મહાદેવસિંહની બાજુમાં બેઠેલો બીજો ભાઈ બોલ્યો કે હે મોટા ભાઈ, હવે કંઈક કરો, હવે મારાથી સહન થતું નથી અને લાગે છે કે આજે સાંજ સુધીમાં મારું પ્રાણ પંખેરું ઉડી જશે અને જો પાણી નહીં પીવું તો આ ઘટના બનવી નિશ્ચિત છે. ત્યાં તો bhutiyo હસવા લાગ્યો અને કહે છે કે તો મરી જાઓ ને, હું તમને મારી નાખવા તો બેઠો છું, કારણ કે તમારા પાંચ દુષ્ટના લીધે તો મારું આખું એ રજવાડું વેર વિખેર થઈ ગયું, મારા બાપુજીના રહ્યા અને એ મહેલ કેટલો રળિયામણો સુંદર અને મહેલમાં કેટ કેટલા દરબારીઓની અવર જવર ચાલુ હતી, એની જગ્યાએ આજે મહેલ એક સાવ સૂનો પડી ગયો છે. અને તમને શું લાગે છે કે દુશ્મન રાજા એ મહેલને જીતી અને એમાં વસવાટ કરે છે? તો એ તમારી મોટી ભૂલ છે. એ તો મારા કહેવા પ્રમાણે એ પાડોશી રાજાએ તમારું રજવાડું જીતી લીધું છે. અને હે મહાદેવસિંહ, હું bhutiyo તમને ચેલેન્જ આપીને કહું છું કે આજથી ત્રીજા દિવસે જો તમને બંને ભાઈઓને પછાડીને ના મારી નાખું તો મારું નામ bhutiyo નહીં, કારણ કે મેં તમને બધી જ વાતે માફ કર્યા છે, પરંતુ હવે હું તમને માફ નહીં કરું, કારણ કે તમે આપણો આખો એ પરિવાર વેર વિખેર કરી નાખ્યો છે. અરે સત્તાની લાલચ જોતી હતી, એક રાજગાદી જોતી હતી ને, તો હવે ભોગવો. અને આમ આટલું કહી અને bhutiyo ત્યાં અદૃશ્ય થઈ જાય છે. ત્યારે હવે મહાદેવસિંહ નાના ભાઈને કહે છે કે નાનકા, હવે આપણાથી કાંઈ થાય એમ નથી અને આ bhutiyo છે ને એ નથી પાણી પીવા દેવાનો કે નથી તો આપણને ખાવાનું ખાવા દેવાનો. હવે એક જ ઉપાય છે, બોલ તું મારી સાથે છે? ત્યારે નાનો ભાઈ કહે છે કે હા બોલો, તમે જેમ કહો એમ આટલા દિવસ તો કર્યું છે, તો પછી હવે થોડાક દિવસ વધારે કરી નાખીશું. ત્યારે મહાદેવસિંહ કહે છે કે પેલી ઝેરી વનસ્પતિ હતી ને, એના પાન આપણા ખિસ્સામાં રાખી અને પહોંચીએ પાછા ધરમપુરમાં અને ધરમપુરની પ્રજા સામે બે હાથ જોડી અને માફી માંગી લઈએ અને પછી બંને ભાઈઓ સાથે મળી અને આ ઝેરવાળા પાન ખાઈ અને મોતને ઘાટ ઉતરી જઈએ, કારણ કે આમ પણ bhutiyo આપણને ત્રીજા દિવસે તો પછાડીને મારી નાખવાનો છે, તો આપણે ભૂતિયાના હાથે નથી મરવું, જાતે જ આપણે મોતને વાલું કરી નાખીએ. ત્યારે આટલા શબ્દો સાંભળી અને મહાદેવસિંહનો નાનો ભાઈ બોલ્યો કે હા મોટા ભાઈ, તમારી વાત સાચી છે, ચાલો હવે એ જ કરીએ. અને આમ પછી તો બંને ભાઈઓ પાછા ઊભા થાય છે અને એકબીજાનો હાથ પકડી અને પડતા ગબડતા ત્યાંથી ચાલતા ચાલતા જ્યાં એમનો એક ભાઈ મોતને ઘાટ ઉતરી ગયો હતો એ વનસ્પતિ પાસે પહોંચે છે અને એ વનસ્પતિના પાન તોડી અને બંને જણા પોતાના ખિસ્સામાં ભરે છે. ત્યારે દૂરથી bhutiyo આ ઘટનાને જોઈ અને મનમાં વિચાર કરે છે કે તમે તમારું જીવન ટૂંકાવવા માટે ખૂબ જ સારો નિર્ણય લીધો છે અને હું તમારા ઉપર દયા તો કેમ કરું, કારણ કે જ્યારે પણ મને મારો રાજમહેલ યાદ આવે છે ને અને ત્યાંના માણસો, મારું બાળપણ અને મારા મા બાપ યાદ આવે છે ને, ત્યારે એમ થાય છે કે તમને અત્યારે જ પછાડીને મારી નાખું. પરંતુ તમે જો પોતે જ મોતને ઘાટ ઉતરવા માગતા હોય તો પછી સારું જ છે, તમે મરી જાઓ. અને આમ બંને જણા ખિસ્સામાં આ ઝેરી વનસ્પતિના પાન લીધા છે અને પાન લીધા પછી તેઓ હવે પાછો ધરમપુરનો માર્ગ પકડ્યો છે અને ચાલતા ચાલતા આખી એ રાત વીતી ગઈ અને વહેલી સવારે બંને આ ધરમપુરના મુખ્ય દ્વાર પર પહોંચે છે. ત્યારે પાડોશી રાજાના માણસો તેને રોકે છે અને કહે છે કે રાજન, તમે હવે રાજપાટ અને રજવાડું હારી ચૂક્યા છો, અહીંયા પાછા કેમ આવ્યા છો? અરે તમને ખબર તો છે ને કે અમારા રાજાએ તમને કહ્યું હતું કે હવે પછી ક્યારેય ધરમપુરની આજુબાજુ પણ દેખાણા ને તો તમને મોતને ઘાટ ઉતારી દઈશું. ત્યાં તો ધરમપુરને જીતનાર એ રાજા સામેથી ચાલતો ચાલતો આવે છે અને સિપાહીઓને કહે છે, આ બંને દુષ્ટોને અંદર આવવા દો, ભૂતિયાએ એમને અંદર આવવાની રજા આપી દીધી છે. ત્યારે બંને જણા અંદર આવે છે અને ચાલતા ચાલતા તેઓ હવે ખિસ્સામાં હાથ નાખી અને પેલી ઝેરી પાનની વનસ્પતિ ખાવાની શરૂઆત કરી નાખી છે. અને બંને જણા ત્યાં ઝેરી વનસ્પતિના પાન ખાઈ અને પાછા આ રજવાડામાં આવે છે અને આવીને ગામના જે જે કોઈ પણ માણસો એમને મળે છે એમને ભેગા કરી કરીને હાથ જોડી જોડીને એટલું કહે છે કે ગામ લોકો, અમને માફ કરી દેજો, અમે તમારી સમક્ષ ખૂબ મોટો અન્યાય કર્યો છે. અરે તમારા ખેતરના ધાન અમે ઉપાડી ગયા છીએ, રાત્રે અમારા માણસો મૂકી મૂકી તમારા રહેઠાણો સળગાવી નાખનાર બીજું કોઈ નહીં પરંતુ અમે જ હતા. અને એટલું જ નહીં, તમારા માલઢોર જે રાત્રે ચોરાતા હતા ને એ ચોરી કરી કરીને બહાર વેચનાર બીજું કોઈ નહીં, એ પણ હું મહાદેવસિંહ પોતે જ હતો. અને આમ ગામના સૌ માણસોને ભેગા કરી અને મહાદેવસિંહ પોતાના એક એક ગુનાને કબૂલ કરી રહ્યા છે. અને આ બાજુ bhutiyo અને પાડોશી રાજા આ બધી ઘટનાને નજરો નજર જોઈ રહ્યા છે. અને પછી તો આખા રજવાડાના માણસો પણ કહેવા લાગ્યા કે તમે જે જે પણ દુષ્ટતાવાળા કામ કર્યા છે ને એ બદલ ભગવાને તમને સજા આપી દીધી છે અને તમે રાજગાદી માટે એક આખું એ રાજ પરિવાર નષ્ટ કરી નાખ્યું છે, પરંતુ તમારી પણ આવી હાલત કરનાર અમારો bhutiyo ભલે આજે એ શરીરથી મોતને ઘાટ ઉતરી ગયો, પરંતુ હજી સુધી તે જીવે છે. અને આમ પછી તો મહાદેવસિંહ અને એમના ભાઈઓ આખરે ચાલતા ચાલતા ભૂતિયાના પગ પાસે આવે છે અને ભૂતિયાના પગમાં બંને જડા ધડામ કરતા પડે છે અને પડતાની સાથે બંનેના મોત થઈ જાય છે અને બંનેના પ્રાણ પંખેરું ઉડી જાય છે. અને bhutiyo એમને ઊભા કરીને જુએ છે તો બંને જણા મરી ગયા છે. તેથી હવે bhutiyo કહેવા લાગ્યો કે હે મહારાજ, આ તો હવે મોતને ઘાટ ઉતરી ગયા છે અને એમણે જાતે જ એમના મોતને વાલું કર્યું છે અને આમ પણ હું તો એમને માફ કરવાનો ન હતો. અને હવે તમે આ બંને જણાને અગ્નિ સંસ્કારની વિધિ પૂરી કરી અને આ ધરમપુરનું રજવાડું ખાલી કરી નાખો. ત્યારે ધરમપુરનું રજવાડું ખાલી કરવાની વાત સાંભળી આજુબાજુના જે માણસો હતા એ કહેવા લાગ્યા કે પણ ભૂતિયા, અમે ક્યાં જશું? ત્યારે bhutiyo કહે છે કે તમે હવે આ પાડોશી રાજાના રાજ્યમાં રહેવા ચાલ્યા જાઓ, કારણ કે હવે અહીંયા bhutiyo એકલો રહેવા માગે છે અને અહીંયા તમે નહીં રહી શકો. ત્યારે આટલી વાત સાંભળી અને પાડોશી રાજા એટલું બોલ્યો કે ભૂતિયા, હું તારા જેટલા પણ માણસો વધ્યા છે ને એ બધા જ તારા રજવાડાના માણસોને મારા રજવાડામાં લઈ જઈ અને એમને એક નવો આશરો આપીશ. ત્યારે bhutiyo કહે છે કે મારા ધરમપુરનો જેટલો પણ વિસ્તાર છે ને એ બધા જ વિસ્તાર ઉપર તમે તમારો ધ્વજ લહેરાવી દો અને આ કિલ્લો અને આ રાજમહેલ મારા નામે કરી દો, એનાથી વધારે મારે બીજું કંઈ જોઈતું નથી. અને આમ આટલું કહી અને bhutiyo મહેલમાં એકલો ચાલ્યો જાય છે. અને આ બાજુ હવે આ બંને ભાઈઓના અગ્નિ સંસ્કાર કરી અને પછી તો આ રાજ દરબારમાં જેટલું પણ અન્ન અને જેટલા પણ સોના મહોરો અને જે કોઈ પણ માલ મિલકત હતી એ બધી જ ભૂતિયાએ આ આખા ધરમપુરના રજવાડાના માણસોને અર્પણ કરી અને કહે છે કે ગામ લોકો, હવે પછી તમે ક્યારેય આ ધરમપુરના મહેલ સામું આંખ ઊંચી કરીને પણ જોતા નહીં અને ક્યારેય આ રજવાડામાં આવતા નહીં, કારણ કે આટલેથી આ ધરમપુરનું રજવાડું હવે નાશ પામે છે. અને આટલું કહી અને bhutiyo પહોંચ્યો પોતાના મહેલમાં. અને આ બાજુ બધા જ માણસો ચાલી નીકળ્યા અને ધરમપુરનું રજવાડું આજે પાયમાલ થઈ ગયું અને હવે ત્યાં કોઈ જતા પણ નથી અને આ હવે રાજમહેલ એક ખંડર અવસ્થામાં થઈ ગયો છે અને તેમાં હવે bhutiyo એકલો રહે છે. રોજ રાત્રે ભૂતિયાને એના મા બાપ અને એમના મિત્રો યાદ આવે છે, તેથી bhutiyo આખી આખી રાત આ રાજમહેલમાં રડે છે અને તેના રડવાનો અવાજ આજુબાજુના ગામડે ગામડાના માણસો સાંભળે છે, પરંતુ તેઓ પણ કાંઈ કરી શકતા નથી, કારણ કે ભૂતિયાને એની માતા ખૂબ યાદ આવે છે. અને આમ એના રડવાના અવાજથી રાત્રે આજુબાજુના ગામડે ગામડાઓ આપોઆપ ખાલી થઈ ગયા અને આમ કરતાં કરતાં મહેલ ધીમે ધીમે તૂટવા લાગ્યો. ત્યારે આજે આ ધરમપુરના રાજગુરુ ત્યાં આંટો મારવા આવે છે અને રાત્રિના સમયે તેમણે આ ભૂતિયાના રડવાનો અવાજ સાંભળ્યો અને ભૂતિયાના રડવાનો અવાજ સાંભળી અને તેઓ ચાલતા ચાલતા અડધી રાત્રે આ ધરમપુરમાં આવે છે અને આવીને બહારથી જોરથી બૂમ પાડી કે ભૂતિયા, તું કેમ રડી રહ્યો છે? ત્યારે આજે આજે ઘણા સમય પછી આજે ધરમપુરના આ તૂટેલા રાજમહેલે કોઈક માણસનો અવાજ સાંભળી અને bhutiyo બહાર આવીને જુએ છે તો ભૂતિયાની નજરે રાજગુરુ પડ્યા. ત્યારે રાજગુરુને જોઈ અને bhutiyo કહેવા લાગ્યો કે હે રાજગુરુ, તમે અહીંયા કેમ આવ્યા? ત્યારે રાજગુરુ એટલું કહે છે કે ભૂતિયા, તું આમ રોજ રાત્રે ઝૂરી ઝૂરીને રડે છે ને એ મારાથી જોયું જતું નથી દીકરા, માટે તું અહીંયા રડવાનું બંધ કર, તારે આમ રડવું ના જોઈએ. ત્યારે રડી રહેલો ભૂતિયો એટલું કહે છે કે રાજગુરુ, મને રડવાનું કેમ ના આવે? અરે આ મહેલની એક એક દિવાલો રહીને એ દિવાલોમાં મારી જનેતાની યાદો છે. મારા પિતાજીએ મને જે જે લાડ લડાવ્યા હતા ને એ બધું મને આ મહેલની એક એક દિવાલો ઉપર દેખાય છે, એટલા માટે મારાથી રડી જવાય છે. ત્યારે રાજગુરુ એટલું કહે છે કે ભૂતિયા, જો તને એટલું જ દુઃખ પડતું હોય ને તો હું તને એમ કહું છું કે તું આ રાજમહેલ છોડીને ક્યાંક ચાલ્યો જા અને એવી જગ્યાએ તારો વસવાટ કર કે જ્યાં તને ક્યારેય કોઈ તારા માણસો અને તારા પોતાનાની યાદ ના આવે. ત્યારે ભૂતિયો કહે છે કે હે રાજગુરુ, તમારી વાત એકદમ સાચી છે અને આ મહેલમાં હું એકલો રહી રહી અને આખી આખી રાત રડું છું અને મારા આંસુ લૂછનાર પણ કોઈ નથી, માટે અત્યારે જ તમે મને રજા આપો, હવે હું આ મહેલ છોડીને ચાલ્યો જાઉં છું. ત્યારે રાજગુરુ કહે છે કે હા દીકરા, તું આ મહેલ છોડીને ચાલ્યો જા. અને આમ પછી તો ભૂતિયો જેવો મહેલની બહાર નીકળ્યો એની સાથે જ આ ધરમપુરનો આખે આખો મહેલ ધડામ કરતો ત્યાં નીચે ગબડી પડ્યો અને નીચે પડતાની સાથે જ ધરાશાયી થઈ ગયો અને નાના નાના પથરા બની અને આ મહેલ પણ નાશ થઈ ગયો. અને ભૂતિયો ત્યાંથી ચાલી નીકળ્યો અને ચાલતો ચાલતો ક્યાં જાય છે અને કોને મળે છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કે રોજ રાત્રે નવા નવા ઇતિહાસ આ ચેનલ પર તમને જોવા મળે છે. જય માતાજી.